વિસનગરના કડા ગામે આવેલી રાજવીર હોટલ ગેરકાયદેસર અને સરકારી જમીનમાં અપાયેલા ગરીબોની જમીન ઉપર હોવાના આક્ષેપ સાથે અહેવાલો સામે આવતા હવે હોટલના માલિકે પોતાની પાસે તમામ દસ્તાવેજ અને પુરાવા હોવાનું જણાવ્યું છે. આક્ષેપો એવા હતા કે આ જમીન સરકાર દ્વારા મફત અપાયેલા પ્લોટ હતા એ ગરીબોની છે, પણ હોટલ માલિકે તમામ આક્ષેપો ફગાવીને સમગ્ર મામલો માત્ર બદનામી કરવા માટે ઊભો કરાયો હોવાનું જણાવ્યું છે. તો સાથે જ તાલુકા પંચાયત ઉપપ્રમુખના પતિએ આ હોટલની માલિકી મારી છે જ નહીં અને મારું નામ પણ નથી, એમ છતાં મને બદનામ કરવામાં આવી રહ્યો છે, જે મામલે માનહાનિનો દાવો કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
જસવંતસિંહ ચાવડા.
તો શું કહેવું છે અને આપણે જો હમણાં એક મીડિયામાં એક સમાચાર પ્રસિદ્ધ થયા હતા રાજવીર હોટલ વિશે, તો આપ શું કહેશો?
હવે ગઈકાલે મને પણ જોવા જાણવા મળ્યું, હું રાજવીર હોટલ બાબતે એક મીડિયા ચેનલમાં સમાચાર પ્રકાશિત થયા હતા, જેમાં પ્રોપર્ટી અને રાજવીર હોટલ મારી છે જ નહીં એ પ્રોપર્ટી, અને મને બદનામ કરવા માટે આ કાવતરું બનાવવામાં આવ્યું. જ્યારે મારી પત્ની જનકબા જસવંતસિંહ ચાવડા વિસનગર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે છે, જે એમને પણ બદનામ કરવા માટે પાછળ મીડિયાવાળાને જે ખરેખર જે વિડીયો બનાવ્યો છે જે ખરેખર વાહિયાત બનાવ્યો છે, અમારી છબી ખરડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને જ્યારે હોટલ બાબતે જ્યારે એવા વિડીયો બનાવ્યો તો ભાઈ જસુજીને ગરીબોના પ્લોટ પચાવી પાડ્યા. હકીકતમાં અહીંયા જે હોટલ છે એ ગરીબોના પ્લોટ હતા જ નહીં. જેની રાજવી હોટલ છે નારાયણસિંહ ભુરાજી ચાવડા, એને પંચાયતમાં રેકોર્ડમાં ડોક્યુમેન્ટ ઓકે, ડોક્યુમેન્ટ પ્રમાણે કમ્પ્લીટ છે, એમની પાસે પ્રોપર્ટી કાર્ડ છે, પંચાયતમાં પરવાનગી ચિઠ્ઠી પણ એ લોકોએ લીધેલી છે. તો એમના નામની જગ્યાએ મને બદનામ કરવામાં આવ્યો. અને મીડિયાવાળા એવું કેવું છે કે જસુજીને અમે વારંવાર ફોન કર્યો, પણ હું ફોન મારા પર ફોન એમનો આવતો હતો, પણ મારી હોટલ નથી, મારી પ્રોપર્ટી નથી, શું કામ હું એમને જવાબ આપું? મનો કાયદાના વિભાગ કાયદામાં મારી કોઈ પ્રોપર્ટી ના હોય તો મારે જવાબ આપવો વાહિયાત છે. તો એ લોકોને મને બદનામ કર્યો છે. આ બાબતે હું માનહાનિનો દાવો દાખલ કરવાનો છું.
તો શું આપનું કહેવું છે કે જે હોટલ છે એનો તમે માલિક નથી?
બિલકુલ નહીં, હું હોટલનો માલિક નહીં, કોઈ રેકોર્ડ મારું નામ નથી, મારી પત્નીનું પણ નામ નથી. તો અમને બદનામ કરવા માટે એક ચેનલ, આ ચેનલ ચલાવી એમને બદનામ કરવામાં આવ્યા
મીડિયામાં એવા પણ આક્ષેપ છે કે તમે જે સરકારી જે ભારત પ્લોટ મળી રહ્યા એ પ્લોટ તમે લઈ અને એના પર હોટલ બનાવી છે. તો
છે. આ બિલકુલ વાત વહિયાત છે, બિલકુલ વાત વહિયાત છે. જેમાં સરકારી પ્લોટના આપ ઇન્ટરવ્યુ લઈ શકો છો, તો સરકારી પ્લોટવાળાના પૂછી શકો છો, એમની પાસે જો પ્લોટ હોય તો મારી રાજવી હોટલ ભલે ગમે તે હતું બાંધકામ તોડી નાખવું પડે, સરકારી જગ્યા પર બનાવ્યું હોય, પણ સરકારી પ્લોટના માલિકો પણ કબૂલવા નહીં કે આ જગ્યા અમારી છે. અને જો આવી રીતે જ જો રાજવી હોટલ આવી આટલા બધા ડોક્યુમેન્ટ હોવા છતાં પણ જો આક્ષેપો થતા હોય તો ગામમાં 70% લોકો પાસે પ્રોપર્ટી કાર્ડ નહીં અને આકાની પર મકાનો એમના ચાલુ છે, તો શું સરકાર એમના પણ મકાન તોડશે?
ચાવડા પ્રેમજી શંકરજી.
પ્રવીણજી, શું આ મીડિયામાં જે આવ્યું છે, જે રાજવીર હોટલ છે એ તમારી જમીન નથી?
ના, આપી નહીં.
તો તમે એવું કીધું છે કે રાજવીર હોટલ અમારા મફતના ગાળા મળ્યા હતા અને અમારી પ્લોટની જગ્યા લઈ લીધી છે, તો સત્ય હકીકત શું છે?
એ લોકોએ એમનું ઊભું કર્યું હતું મારા હારે.
પણ તમે જ બોલ્યા છો કેમેરા સમક્ષ શું?
હા, કે મને કહેવામાં આવ્યું હતું.
કેવી રીતે કહેવામાં આવ્યું?
એ કે તમે બેહો, મેં કઈ એમ કે કરો.
તમારી પાસે આજે મફતના પ્લોટ મળ્યા એની કોઈ સનદ બનદ છે?
કશું જ નહીં.
તમે આ પ્લોટ લેવા માટે ક્યાંય રજૂઆત કરી હતી?
કોઈ અમે રજૂઆત તો પહેલા 2, 10, 20 વર્ષ આ વાતને.
તો તમને પ્લોટ મળ્યા હતા?
નતા મળ્યા.
તો તમે કેવી રીતે કહ્યું કે રાજવીર હોટલની જે જગ્યા છે એ મારી પાસે પડાવી લેવામાં આવી?
આપણે નહીં કરી, પણ લોકો એમ કહે કે તમે બેહો, ખાલી આટલું કયો
શું કહેવાનું કહ્યું હતું તમને?
કે અંદર જગ્યા અમારી બથાઈ પડ્યા છે, પતાઈ પડ્યા છે એવું.
તમે જે કાગળ બતાવતા હતા એ કાગળ ક્યાં છે અત્યારે?
અમારા પાસે નથી, એ લોકો લઈને જ આવ્યા હતા. એના અંદર પેલા જે બોલવાવાળા આવે છે ને, એમને આપે તો.
એ જ કાગળ લઈને આવ્યા હતા?
હા, એ જ. મારા પાસે કશું જ નથી. હું કે મારા પર કોઈ નહીં.
તો આ વિશે તમારે શું કહેવું છે?
આપણે કશું લેવું નહીં કે કશું નહીં, અમો વાત પતાવી દેવા.
બતાવી છે કે રાજવીર હોટલની જગ્યા કોની છે?
નારાયણભાઈ.
ધણી, શું નામ તમારું?
ચાવડા નારાયણસિંહ પુરાજી.
નારાયણજી, આ રાજવીર હોટલ તમે જે વિસ્તારમાં જે વસવાટ કરી છે, મીડિયામાં જે અહેવાલ પ્રસિદ્ધ છે એ વિશે આપનું શું કહેવું છે?
આ વર્ષોથી આ જગ્યા મારી છે અને હું 90થી 95થી આ હોટલ મેં બનાવેલી છે. આ જગ્યા મારી કાયદેસર છે. અમુક તત્વોએ જે અરજી કરી છે, જે વિડીયા બનાવ્યા છે એ ખોટા છે. મારી ફાઇન બાંધકામ પંચાયતની બાંધકામ પરવાનગી છે, લેઆઉટ પ્લાન છે અને પરવાનગી ચિઠ્ઠી છે.
શું આપને પ્રોપર્ટી કાર્ડ છે?
આ પ્રોપર્ટી કાર્ડ પણ છે મારી જોડે.
તો શું આપનું કહેવું એવું છે કે આ જે સમાચાર આવે એ મીડિયામાં ખોટા છે?
તદ્દન ખોટા છે અને અર્થવિહોણી વાત છે.
અચ્છા, અહીંયા આગળ કોઈના પ્લોટ રાહતના દરે ગાળા મળેલા હતા?
ના, કોઈના મળેલા નથી અને તાલુકા પંચાયતમાં ટીડીઓએ આ પ્લોટ છે જ નહીં એવું જાહેર કરેલું છે.
કેટલા વર્ષથી આ જમીનની અંદર ભોગવટો કરો છો?
આ 90થી છે, બાપ દાદાથી ભોગવટો કરીએ છીએ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.